ધારી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીથી થતા હુમલા અટકાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ધારી તાલુકાના ગીરની નજીક આવેલા ગામડાઓમાં જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાંઝાની આગેવાની હેઠળ ધારી તાલુકાના ગરમલી ખાતે હાથ ધરવામાં આવ્યું હતું

અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે છે ધારી તાલુકાને અંદર દરેક દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને મેડમ ગેેર કાજે સર લાઇન વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે ગેેર કાજે સર હાલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી પરંતુ જો કોઈ કરે તો મારી ચેતવણી છે કે લાઈન શો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઇન શો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન પર આવે તો તરત અમારું ધ્યાન દોરો જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એ એનાથી પછી સમાચારની અવનવી અપડેટ જોતાં રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક શેર સબ્સ્ક્રાઇબ કરવા અને બે લાઇક અંદાબાવીના સમાચારની ઝડપી માહિતી મેળવો